દાહોદની ઝાલોદ સબજેલમાં કાચા કામના કેદીએ આપઘાત કર્યો છે. તો ઝાલોદ સબજેલમાં કેદી શુક્લાભાઈ જવલાભાઈ સંઘાડાએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. તો નકલી ચલણી નોટોના ગુનામાં સંડોવાયેલો આરોપી શુક્લાભાઈએ બેરેકમાં ચાદરની દોરી બનાવી ગળે ફાંસો ખાધો છે. આરોપી રાજસ્થાનના આનંદપુરી અને ફતેપુરામાં નકલી નોટોના ગુનામાં સંડોવાયેલો હતો. કાચા કામના કેદીના આપઘાતથી જેલ વહીવટી તંત્રમાં અત્યારે ખળભળાટ મચી જવા પામ્યો છે. તો ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એલસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. તો જેલની સુરક્ષા અને વ્યવસ્થા પર અત્યારે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. તો નકલી ચલણી નોટોના ગુનામાં સંડોવાયેલો આરોપી શુક્લાભાઈએ દાહોદની સબજેલના બેરેકમાં ચાદરની દોરી બનાવીને ગળે ફાંસો ખાધો છે. આરોપી રાજસ્થાનના આનંદપુરી અને ફતેપુરામાં નકલી નોટોના ગુનામાં સંડોવાયેલો હતો. તો કાચા કામના આ કેદીના આપઘાતથી જેલ વહીવટી તંત્રમાં અત્યારે ખળભળાટ મચી ગયો છે. ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે એલસીબી ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. જેલની સુરક્ષા અને વ્યવસ્થા પર અત્યારે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. રિપોર્ટર કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS, dahod.